કેમ છો બાલા બાળકો? ચાલો ફરી એકવાર ધોરણ 8, વિષય ગુજરાતી, પાઠ 12, નવા વર્ષના સંકલ્પો. આ પાઠ એક હાસ્ય નિબંધ છે. આ પાઠના લેખકનું નામ છે બકુલ ત્રિપાઠી, જેમનો જન્મ 27/11/1928 અને મૃત્યુ 31/8/2006. ચાલો પાઠનો સંક્ષિપ્ત પરિચય મેળવીએ. લેખક કહે છે કે લોકો આરંભે શૂરા હોય છે. તેમને નવા વર્ષે જાત જાતના સંકલ્પો એટલે કે પ્રતિજ્ઞા કે નિશ્ચય કરવાનો ઉત્સાહ જાગે છે. જેમ કે હવેથી રોજ વહેલા ઉઠવું, નિયમિત નોંધપોથી લખવી, સિગારેટ છોડી દેવી, ક્રોધ પર કાબૂ મેળવવો જેવા સંકલ્પો કરવા સહેલા છે. પરંતુ સમય જતાં એ સંકલ્પો ટકતા નથી, કેમ કે તેમનામાં એ સંકલ્પો પ્રમાણે વર્તવાની મક્કમતાનો લોકોમાં અભાવ હોય છે. લેખકે આ હાસ્ય નિબંધમાં માનવ સહજ નબળાઈ પર હળવો કટાક્ષ કર્યો છે. વિદ્યાર્થી મિત્રો, ખૂબ જ સુંદર અને હાસ્યાસ્પદ આ ગદ્ય છે. તો ચાલો આ પાઠને આપણે વિસ્તારથી સમજીએ. નવું વર્ષ, આપ સર્વ જાણો છો કે આપણે નવું વર્ષ કોને કહીએ છીએ અને સંકલ્પો એટલે કે નિશ્ચય, પ્રતિજ્ઞા. આજથી આખું વર્ષ વહેલા ઉઠવું છે. દિવાળી પછીનું નવું વર્ષ, ત્યારથી આપણા મનમાં એક આપણે નિર્ણય લઈ લઈએ છીએ કે આજના શુભ દિવસથી હું એક નિશ્ચય કરું છું, હું એક પ્રતિજ્ઞા કરું છું કે આજથી હું આખું વર્ષ વહેલો ઉઠીશ. નિયમિત નોંધપોથી રાખવી એટલે કે હું દૈનિક નોંધ ભરીશ, હું ડાયરી લખીશ. આજ પછી કસરત ન કરી હોય તો તે દિવસે હું જમીશ નહીં. કદી ચા ન પીવી. હંમેશા 1.5 કલાક કાંતવું, રેટિયા ઉપર કાંતણી કરતા હોઈએ છીએ ને, તે કાંતવું. 3 કલાક વાંચન કરવું અને વાંચન તો કરવું જ. રોજ ગીતાનો એક એક શ્લોકનો અભ્યાસ કરવો.
પાઈએ પાઈનો વ્યવસ્થિત હિસાબ વગેરે વગેરે વગેરે. આ આપણા નવા વર્ષના સંકલ્પો મનમાં આપણે કરી લેતા હોઈએ છીએ. પણ આપણે જે વિચારીએ છીએ તે આપણે કરી શકીએ છીએ? ના, કારણ કે આપણું મન જે છે તે મક્કમતા સાથે જોડાણ રાખી શકતું જ નથી. કંઈ ને કંઈ આપણી મક્કમતામાં કે છે કે અભાવ જોવા મળે છે. આખા સમાજમાં જે દિવસે આ મંત્રોનું મનોમન ઉચ્ચારણ શરૂ થઈ જાય ત્યારે સમજવું કે તે દિવસે કે છે કે તે દિવસે બેસતું વર્ષ છે. જેમ શરદ પૂનમની ચાંદનીનું વાતાવરણ કવિઓને ગાંડા બનાવે છે, ગાંડા બનાવે એટલે કે મુગ્ધ બનાવે છે, તેમ બેસતા વર્ષના દિવસની હવા પણ સામાન્ય જનોના મનમાં કંઈક આવો ચમકારો એટલે કે ઉત્સાહ લાવી દે છે. આપણને એકદમ બુદ્ધ, મહાવીર, વિવેકાનંદ કે નેપોલિયન થવાની હોશ થઈ આવે છે. હોશ એટલે કે ઉત્સાહ આવી જાય છે. જીવનના વર્ષો એમ નિર્થક એટલે કે નકામા સરી જતા હોય તેમ લાગે છે. એટલે કે સરી જતા એટલે કે નીકળી જતા હોય, પસાર થઈ જતા હોય તેમ લાગે છે. અને એકદમ કંઈક કરી નાખવું, કંઈક તો કરી જ નાખવું એમ થઈ જાય છે. દિવાળીનો ઉત્સાહ ઘણાને માટે વીર રસમાં પલટાઈ જાય છે. જેમ 9 પ્રકારના રસો છે ને, શૃંગાર રસ છે, ભક્તિ રસ છે, તેવી રીતે અહીંયા વીર રસની વાત કરી છે. શૂરવીરતા દાખવી દઈએ છીએ આપણે. એમની આંખમાં ચમક આવે છે અને કોઈ ધન્ય પડે એ આત્મસુધારણા એટલે કે પોતાનું વર્તન સુધારવું માટે સંકલ્પ કરી નાખે છે. આજથી રોજ આ કરવું, હવેથી કદી આ ન કરવું એવા નિશ્ચયો કરે છે. પણ આ સંકલ્પોની મજા એ છે કે એ કરતાં જેટલી મજા આવે છે એટલી પાળતા નથી આવતી. મેં કહ્યું ને આગળ કે કહેતા કહી દઈએ છીએ પણ તે પળાતું નથી. મન પર મક્કમતા જળવાતી નથી. દાખલા તરીકે મને જ એક બેસતા વર્ષે કોઈએ સલાહ આપી કે મારે આત્મસુધારણા માટે કંઈક ઉચ્ચ સંકલ્પ કરવો.
વહેલા વહેલા ઉઠવાનું ઠરાવીને, એટલે કે નક્કી કર્યું, જો હું રોજ 7ને બદલે જો હું 5 વાગે ઉઠું તો વર્ષે મારા 72 કલાક બચે ને 50 વર્ષ ઉઠવાનું બચે ને 50 વર્ષની જિંદગીમાં 36,000 કલાક બચે. એટલે રોજ ફક્ત 2 કલાક વહેલા ઉઠવાથી મારી જિંદગીમાં લગભગ 4 વર્ષે કેટલો મબલક વધારો થાય, કેટલો પુષ્કળ વધારો થાય. માત્ર 2 કલાક રોજિંદા જીવનમાં વહેલા ઉઠવાથી કેટલો વધારો થાય તે બાબત અહીં દર્શાવી છે. આ વિચારથી ભોળવાઈને મેં સંકલ્પ કરી નાખ્યો. આ વિચારથી મેં ભોળવાઈને સંકલ્પ કરી નાખ્યો કે બસ કોઈ દિવસ પરોઢના 5થી મોડા ઉઠવું નહીં. કે છે કે હવે તો સવારે 5 વાગે ઉઠી જ જવું છે. બેસતા વર્ષને દિવસે તો જાણે 5 વાગે ઉઠાયું, પણ એ દિવસના થાકને લીધે બીજાની સવારે તો 7:30 જ ઉઠ્યો. ખાલી એક જ દિવસ સવારે 2 કલાક વહેલા, એટલે કે સવારમાં 5, 5:30ની આસપાસ કે છે આ લેખક ઉઠી ગયા, પણ બીજે દિવસે તો કે છે કે 7:30 વાગે જ ઉઠાયું. પછી પાંચમ સુધી તો જાણે દિવાળી જ કહેવાય, એટલે મોડા ઉઠવામાં વાંધો નહીં. જુઓ, માણસનું મન કેટલું વ્યાકુળ હોય છે. મનોમન તેણે વિચારી લીધું કે 5 દિવસનું તો નાનું વેકેશન છે ને, ક્યાં કોઈ ઓફિસમાં ટાઈમ સાચવવાનો છે, સુવા દો શાંતિથી એમ. તો અહીંયા શું કર્યું છે એમણે? અહીંયા મોડા ઉઠવામાં કોઈ વાંધો નથી તેવો વિચાર મનમાં ધરી લીધો છે. છઠને દિવસે 5 વાગે ઉઠવું જ તું, પણ બન્યું એવું કે બીજે દિવસે 5 વાગે ઉઠવાનું છે એ વિચારીથી પાંચમની રાત્રે મને એટલી બધી ચિંતા થઈ કે રાતના 1:30 સુધી તો ઊંઘ જ ન આવી. આથી છઠની સવારે પણ 8 વાગે ઉઠાયું. ચિંતામાં ને ચિંતામાં કે છઠને સવારે 5:30 વાગે કે 5 વાગે મારે ઉઠવું છે એ વિચારમાં ને વિચારમાં કે છે કે અહીંયા લેખક રાત્રે 1:30 વાગ્યા સુધી સૂતા જ નહીં. અને થયું એમ કે છઠની સવારે તો 8 વાગે ઉઠાયું. છતાં સાતમને દિવસે તો સંકલ્પ તાજો કરીને એલાર્મ ગોઠવ્યું કે ભાઈ હવે ગમે તે થાય કે છે કે હું એલાર્મ લગાવી દઉં. એલાર્મ એટલે કે આપણે ઘરમાં નાનકડો ફોન હોય છે, જે નાનકડો ફોન શું નાનકડી ઘડિયાળ હોય છે, જેમાં ચેતવણી રૂપે વાગતી એક નાનકડી ઘંટડી હોય છે.
પણ બીજે દિવસે 8:30 જ ખબર પડી કે કાંટો ખોટો ગોઠવાયો. પછીને દિવસે એલાર્મ ગોઠવતા ધ્યાન રાખ્યું તો વળી ઘડિયાળ બગડી ગયું અને વહેલા ન ઉઠાયું. કાર્તિકી પૂર્ણિમા સુધી ઘડિયાળનું સમારકામ ચાલ્યું. વદ પડવાની રાત્રે ગોઠવાયું, પણ ચાવી આપવાનું ભૂલી જવાથી રાત્રે 2:30 વાગ્યે ઘડિયાળ જ બંધ પડી ગયું. જો હવે આપણે આગળ જોઈએ. આમ અનેક મુશ્કેલીઓ વટાવતા વટાવતા એટલે કે પસાર કરતા કરતા વદ સાતમે 5 વાગ્યે બરાબર એલાર્મ વાગ્યું. એટલે 5:30 ઉઠ્યો તો ખરો, પણ પછી વિચાર આવ્યો કે ઉઠ્યા પછી 10 મિનિટ રહીને સૂઈ જવામાં વાંધો નહીં. એમ કરવાથી કોઈ સંકલ્પ મારો ભંગ થતો નથી. જુઓ, સવારે 5:30 તો ભાઈ ઉઠી ગયા, પણ 10 મિનિટ રહીને પાછા સૂઈ ગયા. કેમ? કારણ કે મનમાં રાખેલો સંકલ્પ કે 5:30 ઉઠવાનું જ છે, તો ઉઠ્યા તો ખરા, સંકલ્પ નિભાવ્યો પણ ખરો, પણ શું કર્યું? 10 મિનિટ રહીને પાછા સૂઈ ગયા. 5 વાગે ઉઠીને પાછા સૂઈ જઈએ તોય 5 વાગે ઉઠ્યા એવું તો કહેવાય જ. થોડા દિવસ આ પ્રમાણે કર્યા પછી એકવાર સવારે 5 વાગ્યે સૂતા સૂતા વિચાર આવ્યો કે હે જીવ, આ બધી ઉપાધિ શાના માટે? આ તકલીફો, આ પીડા શાના માટે? 4 વર્ષ વધુ જીવવાને માટે જ ને? જીવનનો એવો મોહ શા માટે? સંતો મહાત્માઓ તો જીવનની માયા મૂકવાનું કહી ગયા છે, ત્યારે હું તો વહેલો ઉઠીને એ માયા કે છે વધારી રહ્યો છું. આવો મોહ, આવો ભ્રમ શા માટે રાખવો જોઈએ? આગળ, મારી આત્મસુધારણા તો આમ ફિલસૂફીને, ફિલસૂફી એટલે કે તત્વજ્ઞાન ને પંથે ને માર્ગે ચડી ગઈ. એટલે પેલો વહેલા ઉઠવાનો મારો સંકલ્પ પણ શબ્દ રચના હરીફાઈના અડધા ભરાયેલા વ્યૂ જેવો, વ્યૂ એટલે કે વિશિષ્ટ રચના જેવો કે છે કે એમને એમ પડી રહ્યો. બેસતા વર્ષને દિવસે ઉત્સાહમાં આવી જઈને કરેલા મોટા ભાગની સંકલ્પનાઓ આજની આજ ગતિ થાય છે, આજ એની સ્થિતિ હોય છે. એક જણ દિવાળીના રાતથી જ ચા છોડી દીધેલી.
એમનો સંકલ્પ જીવેલો પણ ખરો. એક અઠવાડિયું, 2 અઠવાડિયા અને 3 અઠવાડિયા એમણે ચા ન પીધી તો ન જ પીધી. માતાનો પ્રેમ, પિતાની આજ્ઞા, ભગિનીના આંસુ એટલે કે બહેનના આંસુ, પત્નીની ધમકી અને મિત્રોની મશ્કરી, ચાની જાહેર ખબરો કોઈ એમને ચડાવી ન શક્યો. એમના એ સંયમનો મહિમા દિશ દિશામાં એટલે કે દસે દિશામાં ગાજી રહ્યો છે. છેક સ્વર્ગમાં પણ એમના તરંગો પહોંચ્યા અને ઇન્દ્રનું આસન પણ ડોલી ઉઠ્યું. પરંતુ થોડાક અઠવાડિયા પછી જ્યારે એ કોઈ ભાઈ કોઈક માંદગીના માયામાં લપટાયા તે વખતે એમને થોડા ઉપવાસ કરવા પડ્યા અને ત્યારે એક ધન્ય ક્ષણે એમને જ્ઞાન થયું કે ચા પીવાથી ઉપવાસમાં રાહત રહે છે, એટલે એમણે હળવે રહીને ચા પીવા માંડી. એ પછી તો 2-4 મહિને માંદગી ગઈ તોય ચા તો રહી જ પડી અને હવે તો સાજા થઈ ગયા પછી પણ રોજના 7 પ્યાલા ચા આ ભાઈશ્રી પીવે છે. આમ એમની જિંદગીનો સોરી આમ એમની માંદગીને બહાને એમનો સંકલ્પ સ્વર્ગે સિધાવ્યો અને ફરી કદી એણે પૂર્ણ જન્મ લીધો નહીં. આગળ ચા છોડવા જેવો બીજો એક લોકપ્રિય તમને હું સંકલ્પ સમજાવું, સિગારેટ છોડવાનો. ઘણું ખરું અરસિક પત્નીઓના અને દુષ્ટ ડૉક્ટરોના આગ્રહથી આ સંકલ્પ કરવો પડે છે. ઘણા લોકોને કે છે સિગારેટ પીવાનો કે છે કે એક દુષ્કર્મની ટેવ પડી ગઈ હોય છે અને કંઈ ને કંઈ એ સિગારેટ એમના શરીરને નુકસાન પહોંચાડે છે. ઘરના લોકોને આ ગમતું નથી, પણ માણસ જે ટેવમાં પડી ગયો છે, જે કુટેવમાં એ પડી ગયો છે તે છોડી શકતો જ નથી. છેવટે તકલીફ જ્યારે શરીર ઉપર આવે ત્યારે ડૉક્ટર કહે છે કે એને કહે છે કે ભાઈ, તું આ નહીં છોડે તો તારી જે તકલીફો છે તે વધી જવાની છે. માટે એ સમયે એ વ્યક્તિને પેલો જે ડૉક્ટર છે એ પણ દુષ્ટ જેવો લાગતો હોય છે. પણ અમરપટો તો વિચારે છે, ભાઈ, સિગરેટ છોડી દઉં તો શું થશે, કંઈ હું અમર તો નહીં થઈ જવાનો ને એમ. પણ અમરપટો તો પણ ભાઈ કોણ લખાવીને લાવ્યું છે? સિગારેટના ધુમાડાની જેમ આવા સંકલ્પને પણ વેરાઈ જતા વાર નથી લાગતી.
કેટલાકને વળી દરેક કામમાં નિયમિત થઈ જવાની ધૂન વળગે છે, પણ એ કેટલા દિવસ? જ્યાં સૂરજ જેવો સૂરજ પણ વરસમાં અમુક મહિના રોજ થોડી થોડી સેકન્ડો મોડો ઉગે છે અને પછી પાછો અમુક મહિના આઈસ્ક્રીમની પાર્ટીમાં આવી પહોંચતા મિત્રોની જેમ રોજ થોડી થોડી સેકન્ડ વહેલો ઉગે છે, ત્યાં નિયમિત થવાની મહેચ્છા એટલે કે મહત્વકાંક્ષા રાખનાર પામર, પામર એટલે કે તુચ્છ વ્યક્તિ, પામર માનવી એટલે કે તુચ્છ માનવી, તે વળી કોણ? હા, કેટલાક મહાપુરુષો નિયમિત બની શક્યા છે ખરા, પણ એ લોકો નિયમિત છે એટલે મહાપુરુષ નથી થયા, પણ તેઓ છે મહાપુરુષ છે એટલે નિયમિત થઈ શક્યા છે. વિદ્યાર્થી મિત્રો, આ પાઠને હું અહીંયા અધૂરો મૂકું છું અને આ પાઠનો જ પાર્ટ 2 તરીકે હું તમને ફરીથી આ અભ્યાસને, આ પાઠને હું સમજાવીશ.